નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો ત્યારબાદ આજના ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો છવ્વીસ પોઈન્ટ દસ રૂપિયા. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે એક હજાર આઠ પોઈન્ટ એંસી રૂપિયા. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો એકસઠ રૂપિયા. સો ગ્રામ ચાંદીનો ભાવ છે બાર હજાર છસો દસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ છવ્વીસ હજાર સો રૂપિયા છે. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં સો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, તે સિવાય વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર નવસો સત્તાવન રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ત્રેસઠ હજાર છસો છપ્પન રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણએંસી હજાર પાંચસો સિત્તેર રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ પંચાણું હજાર સાતસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ સોળસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર સાતસો પચીસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે સિત્તોતેર હજાર આઠસો રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે સત્તાણું હજાર બસો પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ બોતેર હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ બે હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ હવે વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના ભાવની. એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર છસો નવ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચોર્યાસી હજાર આઠસો બેતાલીસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ છ હજાર નેવું રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ સાઠ હજાર નવસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ એકવીસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.